આ પુરત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા રાજકોટ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી નૈનાબેન પટેડિયા રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન ટંગાણી રાજકોટના સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા રાજ્યસભાના સાંસદ શ્રી કેસરી દેવસિંહ ઝાલા મારા સૌ સાથી ધારાસભ્યશ્રીઓ પ્રદેશના ઉપાધ્યક્ષ શહેરના પ્રમુખશ્રી મેયર ડેપ્યુટી મેયર પેન્ડિંગ ચેરમેનશ્રી શ્રી અધિકારીગણ પ્રેસ મીડિયાના મિત્રો આપ સૌને મારા નમસ્કાર આજે શહેરી વિકાસ વર્ષ અને શહેરી વિકાસ વર્ષ અંતર્ગત ખૂબ સારા કામો રાજકોટ શહેર અને જિલ્લામાં થઈ રહ્યા છે આજે આપણા સૌ માટે આનંદની વાત એટલા માટે છે કે આજે જમ્મુ કાશ્મીરમાં સૌથી પહેલો તિરંગો આપણા વડાપ્રધાન શ્રીએ ત્યાં ફરકાયો હતો અને આજે ફરી એમના આત્મ તિરંગો વડાપ્રધાન તરીકે છે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે જ્યાં આંગળી તિરંગો ફેરાવો એ એક ટાસ્ક હતું આજે બધાના આત્મ તિરંગો છે તે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે ઓપરેશન સિંદૂરની જ્વલન સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તથા દેશની સૈન્યના દરેક જવાનોને આપણા સૌ વતી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ ઓપરેશનની સફળતાથી આપણા સૈન્યની બહાદુરી અને શૌર્યને દેશભરનું જનબળ ઉલ્લાસપૂર્વક બિરદાવી રહ્યું છે જનશક્તિ ને સંગઠિત કરીને પણ હું આ વંદન કરું છું છત્રપતિ શિવાજી મહારાજે સુશાસનની સ્થાપના કરી જન સુખાકારી સુરક્ષા અને યુદ્ધનું શ્રેષ્ઠ મોડલ વિકસાવ્યું

પણ આપણા તત્કાલીન મુખ્યમંત્રીના આજના વડાપ્રધાન શ્રીએ ક્યારે નાનું વિચાર્યું નહોતું અને જે પણ કર્યું એ આખા ગુજરાત માટે કર્યું અને આદરણીય નરેન્દ્રભાઈએ જ્યોતિર ગ્રામ યોજના શરૂઆત કરાવીને ગામે ગામ ચોવીસ કલાક વીજળી મળે તે સુનિશ્ચિત કર્યું તેમણે ખેતી માટેના ફીડર અલગ કરાયા અને સુનિશ્ચિત કર્યું કે ખેડૂતોને પણ પૂરતી વીજળી મળી રહે શ્રી મોદી સાહેબે ઉદ્યોગ અને ખેતી બંનેને પૂરતી વીજળી મળે તેવો સંતોલ વિકાસનો અભિગમ અપનાવ્યો છે હવે તો લોકો ઘરે પીએમ મફત સૂર્ય ઘર વીજળી યોજના લગાવીને વીજળીમાં આત્મનિર્ભર બન્યા છે અને વધારાની વીજળી મેળવીને આવક કરતા પણ થયા છે હમણાં પીએમ સૂર્ય મફત વીજળી યોજનામાં ત્રણ લાખ ને ચાલીસ હજાર ઘરો ઉપર આ યોજના અંતર્ગત આપણે સોલર રૂપટોપ લગાયા છે એની અંદર સર્વે કરાયું હતું સોશિયલી તો એની અંદર અઠાવન ટકા વીજળી એ ઘર વપરાશમાં એ લોકો વાપરતા હતા અને બેતાલીસ ટકા વીજળી જેવી એ લોકો સરકારને વેચે અને એનું એમને બેંક પાછા પૈસા મળતા હતા એટલે ખૂબ સારી યોજના છે આપણે એનો હજુ પણ આ યોજના ચાલુ જ છે એનો જેટલો વધુને વધુ લાભ લોકો સુધી આપણે પહોંચાડી શકીએ અને લોકો પણ અહીંયા આગળ આવ્યા છે તો એનો લાભ વધુ ને વધુ લે એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ ખેડૂતોને પણ સોલર યોજનાનો લાભ મળી રહ્યો છે અને રાજ્યના અઠ્ઠાણું ટકાથી વધુ ગામોમાં ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ છે મોદી સાહેબે સૌની યોજના દ્વારા સૌરાષ્ટ્રના ગામે ગામ પાણી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું અને આજે વીજળી પાણી અને ઉત્તમ રોડ કનેક્ટિવિટી મળતા રાજકોટમાં સૌરાષ્ટ્ર સહિત ઉદ્યોગ ધંધાઓનો વિકાસ પણ તેજ ગતિએ થયો છે આજે રાજકોટ જિલ્લાને મળી રહેલા 112 કરોડના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ કામો જિલ્લાના ઉદ્યોગને બળ આપશે અને સાથે સાથે નાગરિકોને વધુ કનેક્ટિવિટી પ્રદાન કરશે રાજકોટ ગુજરાતનું એમએસએમઈ એન્જિનિયરિંગ સોના ચાંદી જ્વેલરી મેકિંગ સહિતના ક્ષેત્રોમાં હબ તરીકે ઉભરી આવ્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાદર્શનમાં રાજકોટમાં આવા ઉદ્યોગોને વર્લ્ડ માર્કેટ મળી રહે તેવી સુવિધાઓ આપી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી રાજકોટને બે વંદે માત્ર ટ્રેન વંદે ભારત ટ્રેન હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ અને સિક્સ લેન નેશનલ હાઈવે નું હાઈવે જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહ્યું છે સ્વાભાવિક છે કે ઉદ્યોગ ધંધા વિકસે એટલે રોજગારી મેળવવા માટે લોકો પણ મોટી સંખ્યામાં નગરોમાં આવતા થાય અને શહેરોનો સમય અનુસાર સુધર વિકાસ કરવો પણ અનિવાર્ય બને છે ગુજરાતમાં શહેરીકરણને સુવ્યવસ્થિત અને આયોજિત બનાવવા શ્રી નરેન્દ્રભાઈ દેશમાં પહેલીવાર બે હજાર પાંચમાં શહેરી વિકાસની ઉજવણી કરી અને ગુજરાતના શહેરીકરણને નવી દિશા આપી શહેરી વિકાસ વર્ષના વીસ વર્ષની સફળતાને પગલે આપણે વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટની નેમ સાથે બે હજાર પચ્ચીસને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે ગત વીસ વર્ષ માટે રાજકોટ નગરની પણ કાયાપલટ થઈ છે અટલ સરોવર રાજકોટના નગરજનોનું પ્રિય સ્થળ બન્યું છે

શહેરીજનો અને સમગ્ર ગુજરાત માટેના નવા આકર્ષણ બન્યા છે સુનિયોજિત ટાઉન પ્લાનિંગ આધારિત વિકાસના પરિણામે રાજકોટ શહેરના આઉટકૃત વિસ્તાર પણ માળખાકીય સુવિધાઓ મળી રહી છે રાજકોટ મહાનગરને આજે અદ્યતન ટેકનોલોજી આધારિત સુવિધાયુક્ત નવનિર્માણ પામેલ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી સહિતના કરોડાના વિકાસ કામો રાજ્ય સરકારની શહેરીજનોને સુખાકારી આપવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યમાં થયેલા ઔદ્યોગિક વિકાસના કારણે શહેરી આર્થિક ગતિવિધિના મોટા કેન્દ્રો બની રહ્યા છે આવા આર્થિક વિકાસના કેન્દ્રો બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ વડાપ્રધાન શ્રી આયોજન કરીને શહેરો અને આસપાસના વિસ્તારોના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો પ્લાન બનાવ્યો છે જ્યારે રાજ્ય સરકારે સુરતની પેટર્ન પર છ ગ્રોથ હબ વિકસાવવાનું આયોજન છે તે મુજબ રાજકોટ પણ ગ્રોથ હબ તરીકે વિકાસ પામશે આ માટે ખાસ રિજિયનલ ઇકોનોમિક પ્લાન બનાવવામાં આવી રહ્યો છે આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયેલા વિકાસના કામો રાજકોટ જિલ્લાના નાગરિકોના ઈઝ ઓફ વધારો કરશે એવો મને વિશ્વાસ છે ગઈકાલે જ આપણે આપણે પ્લાસ્ટિકના સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી છે આપણા શહેરો સ્વચ્છ બને પ્લાસ્ટિક મુક્ત બને તે સરકારની સાથે દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે આપણા શહેરોને સ્વચ્છ સુંદર અને હરિયાળું બનાવીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસના નિર્માણ માટે સૌ પ્રયત્નરત થઈએ એવા વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય વધે માતરમ જય જય ગંદ ગુજરાત